સુરતમાંથી ઝડપાયેલા બોગસ નર્સિંગ ઈન્સ્ટિટ્યૂટ અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે કહ્યું કે ગુજરાત સરકારે આવી કોઈ સંસ્થાને માન્યતા નથી આપી. અન્ય રાજ્યમાં પરીક્ષા આપવી અને અહીં એડમિશન અપાવવા તેવી પણ ગાઈડલાઈન નથી. તો શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતા ઇન્સ્ટિટ્યૂટ અંગે મને માહિતી મળી. રાજ્ય સરકાર આવી સંસ્થાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે. આ પ્રકારની સંસ્થાઓ સોશિયલ મીડિયા અને ચોપાનિયામાં જાહેરાતો આપી એડમિશન મેળવે છે, જેથી કોલેજમાં એડમિશન લેતા પહેલા ખાતરી કરી લેવી જરૂરી છે. કોલેજ યુનિવર્સિટી સાથે સંલગ્ન છે કે નહીં તે પણ ચેક કરવું જોઈએ. ઉલ્લેખનીય છે કે સુરતના શોપિંગ સેન્ટરની નાની દુકાનમાં ઇન્સ્ટિટ્યૂટ ચાલતી હતી અને સુરત એનએસયુઆઈએ સ્ટિંગ કરીને આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ સામે લાવ્યું હતા.
છે જે ગુજરાતની અંદર એવી કોઈ પેલું નથી, આઉટ સ્ટેટની અંદર પરીક્ષા લે છે અને એક્ઝામિનેશન કરી રહ્યા છે. એડમિશન પ્રક્રિયાની માત્ર ઓફિસો છે, છતાં એની તપાસ કરી છે, કોઈ છેતરાય નહીં અને આવા લેભાગુ તત્વો કોઈને પાસેથી રકમ પડાવી એને બોગસ ડિગ્રી ન ધરાવે એ બાબતની આપણે જાગૃતતા અને ચોક્કસ પ્રકારે ખોટું હશે તો એમને ચોક્કસ બંધ કરાવીશું. પણ આવી ગુજરાતની અંદર આવી કોઈ કોલેજ કે એ એક્ઝામ આપવા માટે નથી, આવું સ્ટેટનું કરવાના કરે છે અને માત્ર ગુજરાતમાં એની ઓફિસ છે, પણ એની તપાસ થશે અને ખોટું હશે તો ચોક્કસ પ્રકારે એના એક્શન લેવાશે. કે લોભામણી જાહેરાતથી દૂર રહેવું, કોઈ કોલેજ કે કોઈ એડમિશન લઈને ડિગ્રી લેવાથી ક્યારેય તમને જોબ મળી જાય એવું નથી. તમે રેગ્યુલર ભણ્યા હો અથવા તો રેગ્યુલર કોલેજ જાઓ, એવું કોલેજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ત્યાં જતા હોય, પહેલાં જોવો, જાણો અને પછી જ એડમિશન લેવું જોઈએ.